ભેસાણ.વિસાવદરના એક કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલના બફાટને લઈને લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાને ભારે પડશે. ચૂંટણી આવે એટલે ઉમેદવારો કાર્યાલય ખોલીને પ્રચાર પ્રસાર માટે ધમધમાટ શરૂ કરે છે અને ચૂંટણી પત્યા પછી કાર્યાલય પર જવાબ આપનારા પણ કોઈ મળતા નથી. આ તો હવે જનતા પણ સમજી ગઈ છે કે સામાન્ય બાબત છે. અમે તમને જે વિડીયો બતાવીએ છીએ તે છે વિસાવદર ભાજપના મધ્યસ્થ કાર્યાલય ઉદઘાટનમાં કિરીટ પટેલના બફાટનો. જો કે કિરીટ પટેલએ જિલ્લા ભાજપ પ્રમુખ અને પાર્ટીના જવાબદાર ગણાતા હોદ્દેદાર પણ છે, આમ છતાં તેઓ રાજા રાણીની વાત કેવી રીતે કરી કે જેથી તેને માફી માગવાનો વારો આવ્યો. જુઓ શું બોલ્યા કિરીટ પટેલ. સાંભળ્યું કે પહેલાં રાજાની પટરાણીના કુખેથી જે જન્મે તે રાજા થતો હતો, પણ હવે મતપેટીમાં પેદા થાય છે. રાજા રાણીની વાર્તા કરતા કિરીટ પટેલ ક્ષત્રિય સમાજની લાગણીમાં વધુ બળતામાં ઘી હોમી દીધું છે. સમગ્ર વાતને લઈને ક્યાંક રાજેશ ચુડાસમાની મુશ્કેલી વધે તેવા પ્રયત્ન ક્યાંક અંદરખાને ચાલતા હોય તેવો પણ ગણગણાટ શરૂ થયો છે. હાલ તો કિરીટ પટેલ પોતાનો ભાજપ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી માટે ક્યાંય કોઈની લાગણી દુભાઈ હોય તો માફી માગી રહ્યા છે. જુઓ આ વિડીયોમાં શું કહે છે જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ. આ ભાજપના નેતાઓ પહેલાં જાહેરમાં બફાટ કરી માફી માગી લેતા હોય છે, પરંતુ ક્ષત્રિય સમાજનો વિરોધ હજુ સમેટાયો નથી ત્યારે આ આગમાં ઘી હોમીને હાલ રાજેશ ચુડાસમાની જીત મેળવવા મુસીબતમાં વધારો થયો છે અને કિરીટ પટેલની માફી સ્પષ્ટ જણાવે છે કે આ કારણે ક્યાંક ભાજપ જૂનાગઢની રાજેશ ચુડાસમાની સીટ ગુમાવશે તેવો પણ ભાજપને ભય લાગ્યો હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટ કાસમ હોથી, જૂનાગઢ, ભેસાણ.
આપણને ત્રીસ હજારની લીડ મળશે. અને એ પણ હું તમને કહી દઉં છું કે સૌથી ઓછી લીડ આપણી હશે તો પણ આટલો ટાર્ગેટ રાખીએ છીએ તો પણ ઉનાના ધારાસભ્ય, ઉનાના સંગઠન ટીમે કીધું કે અમે એક લાખની લીડ આપશું. એ જ રીતે કોડીનાર હોય, તાલાળા હોય, માંગરોળ હોય, મંથન કરવા માટેની જરૂર છે. આ કોઈ ધારાસભાની ચૂંટણી નથી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી નથી, પરંતુ આ ચૂંટણી એ ગુજરાતના વીર પુરુષ નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. આપણે દરેક ગામે ગામે જઈ આપણે પોતાએ પહેલા તો આપણા પોતાના ગામની જવાબદારી લેવી પડે છે. આપણા ગામમાંથી એટલે કે આપણું જે મતદાર યાદીમાં જે બૂથમાં નામ હોય, આપણે જે ગામના આગેવાન હોય, એ ગામમાંથી જો આપણે લીડ ન કાઢી શકીએ અને બહાર ગમે તેટલી વાતો કરીએ તો એ નકામું છે. સૌ પ્રથમ પેલી વાત અહીંયા ઉપસ્થિત તમામ કાર્યકર્તા, વડીલો, યુવાન દોસ્તો પેલા એ નક્કી કરે કે હું મારા ગામમાંથી આ વખતે ત્રણસો સિત્તેર થી પણ વધારે લીડ ભારતીય જનતા પાર્ટીને આપીશ, નરેન્દ્ર મોદી સાહેબને આપીશ, જેમના નેતૃત્વમાં પાંચસો વર્ષ પછી રામ મંદિર બન્યું છે. એ મારો પેલો મત, એ મારા ગામનો દરેક મત હું ભગવાન શ્રી રામના ચરણોમાં અર્પણ કરીશ. આવો જ્યારે આપણે મંત્ર કરીશું ત્યારે આપણને પરિણામ મળશે. અને રાજનીતિમાં પરિણામ એ મહત્વની વસ્તુ છે. વાતો કરવાથી કંઈ નહીં થાય, પરંતુ જ્યાં સુધી આપણે પરિણામ નહીં બતાવીએ ત્યાં સુધી આપણે રાજેશભાઈ ઉપર આપણા કામનો અધિકાર નહીં પેદા કરી શકીએ. અને અધિકાર પેદા કરવા માટે આપણે આપણા મત વિસ્તારમાંથી વધારેમાં વધારે મત એ ભારતીય જનતા પાર્ટીને મળે એના માટેની ચિંતા કરવી પડે છે. હમણાં જેમ બધા વક્તાઓએ કીધું કે દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ફરી વખત વડાપ્રધાન બનવાના છે, રાજેશભાઈ પણ સાંસદ તરીકે ચૂંટાવાના જ છે, પરંતુ આપણે એમાં વધારેમાં વધારે સહભાગી થવા માટે પરિશ્રમ કરવાનો. દરેક ગામે ગામે હું જે બોલું એ તમે વાત કરશો તો તરત મતદાર અને દરેક ગામના આમ ખેડૂત ભાઈને પણ મગજમાં ઉતરશે. તમારે બોલવાનું મોદી અને હું સામેથી બોલીશ. તમે વિચાર કરો, આપને ઘરમાં ગેસ